દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું વિનોદ ભટ્ટ. આજે 31મી ઓક્ટોબર ભારતના ઘડવૈયા અને અખંડ શિલ્પી એવા સરદાર પટેલશ્રીની 150મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય રેલીનું આયોજન જિલ્લા પ્રશાસન દ્વારા કરવામાં આવ્યું.
તાળીઓના ગડગડાટ.
ઓકે.
આ મહામાનવ વંદનીય છે, અખંડ ભારતના શિલ્પી છે, આ તેમની જન્મભૂમિ છે. अपने देश की आंतरिक सुरक्षा सुनिश्चित वल्लभ भाई पटेल की शपथ लेता हूं कि मैं राष्ट्र की एकता यह संदेश फैलाने का भी।
આજે 31મી ઓક્ટોબર સરદાર સાહેબની સરદાર જયંતિ વખતે નડિયાદની અંદર જિલ્લા પ્રશાસન દ્વારા એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું અને આ રેલી એસઆરપી ગ્રુપ 7થી શરૂ કરી અને અહીંયા સરદાર સાહેબના જન્મ સ્થળ ઉપર પહોંચી છે અને સરદાર સાહેબના જન્મ સ્થળ ઉપર એનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને સરદાર જયંતિ પ્રસંગે આજે અહીંયા બધાએ ફુલહાર કરી અને માળા પહેરાઈ અને સરદાર સાહેબને યાદગીરીમાં આજે સૌ અહીંયા નડિયાદની અંદર આટલી મોટી ભવ્ય રેલી કરી. એની અંદર આજે આપણા મંત્રી શ્રી સંજયસિંહ મહિડા પણ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે સરદાર સાહેબના મામાના સીધા વારસદારમાં આવતા પ્રદીપભાઈ એવા જે બહાર રહે છે પણ અહીંયા આ પ્રસંગે અવશ્ય અહીંયા હાજર હોય છે, આજે એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. અમારા જિલ્લાના પ્રમુખશ્રી છે અને કલેક્ટર શ્રી, ડીએસપી શ્રી, ડીડીઓ શ્રી અને કમિશનર શ્રી તથા તમામ વહીવટી તંત્રએ આ રેલીની અંદર ભાગ લીધો અને સરદાર સાહેબે જે અખંડ ભારત બનાવ્યું હતું એ અખંડ ભારત શિલ્પી સરદાર સાહેબના જન્મ સ્થળ ઉપર આજે આ પ્રસંગ ઉજવવામાં આવ્યો.